સર્વ શિક્ષા અભિયાન ભરતી આવી ગઈ છે મિત્રો. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન માટે આ ભરતી છે આવેલી છે. દરેક જિલ્લાની અંદર મિત્રો ભરતી છે. પગાર 20,000 છે અને બીએડ કરેલા મિત્રો છે જરૂરથી આ જે ભરતી જાહેરાત છે એને જરૂર જુઓ. હવે મિત્રો, આપણે સર્વ શિક્ષા અભિયાનની એક બીજી પણ હાલ ભરતી છે ચાલી રહેલી છે, જે તમે એમાં એપ્લાય કરવા માગો છો તો તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની લિંકની અંદર મળી જશે. પહેલાં આ વીડિયો જોઈ લેજો, પછી તમે અન્ય ભરતીનો વીડિયો છે જોજો. હવે જે બીએડ કરેલા મિત્રો છે એમની માટે આપણે લઘુમતી શાળાની એડવર્ટાઇઝમેન્ટ મૂકીએ છીએ. ટાટની ભરતી રિલેટેડ તમામ અપડેટ છે તમને અહીંયા મળી રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે તમારા પ્રશ્ન અને સોલ્યુશન, એ પ્રશ્ન અને સોલ્યુશન માટે આપણે તરત જ કમેન્ટનો આન્સર બી આપીએ છીએ. અને જે માટે અમે એક વિચારણા પણ કરેલી છે કે દર સન્ડે હવે આપની જે કમેન્ટો હશે એને અનુરૂપ અમે ઉત્તરો આપવાનો પ્રયાસ છે કરવાના છીએ. તો ચોક્કસથી એ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમે કોમ્યુનિટીની અંદર તમને ક્વેશ્ચન પૂછવા માટેનું કહીશું અને એનું સોલ્યુશન છે ચોક્કસથી કરાવવામાં આવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ આજના આ સેશનની. તો મિત્રો, સર્વ શિક્ષા અભિયાનની અંદર જે ભરતી આવેલી છે એ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશનની છે. વિગતવાર માહિતી જોઈએ. જિલ્લા દીઠ એક એક જગ્યા છે. વયમર્યાદા 40 વર્ષ સુધીની છે. એટલે ઘણા બધા મિત્રો છે કમેન્ટ કરતા હોય છે કે કઈ વયમર્યાદાવાળા મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે, તો 40 વર્ષ છે વયમર્યાદા છે, ધ્યાને લેવું. અને સર્વ શિક્ષા અભિયાન એટલે કે ssa gujarat.org website ઉપર રિક્વાયરમેન્ટ પોર્ટલ પર જઈને આપણે અરજી કરવાની છે. ઘણા બધા મિત્રો એવું સમજતા હોય કે સર્વ શિક્ષા અભિયાનની ઓફિસમાં અરજી કરી દઈએ તો ચાલે, પરંતુ અરજી ઓફિસે કરવાની નથી. જે ઓફિસે આવેલી અરજી છે એ સ્વીકારવામાં નહીં આવે એવું સ્પષ્ટતા અહીંયા અમને જાહેરાતની અંદર કરેલી છે મિત્રો. હવે જ્યારે તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે તમારા ડોક્યુમેન્ટ છે એ તમારે એક પણ વસ્તુઓ જોડે જોડવાની નથી, પરંતુ જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે તમારે હાજર થવાનું છે અને એપ્લાય કરેલ જે અરજીપત્રક છે એની પણ પ્રિન્ટ આઉટ છે એ તમારે આપવાની છે. હવે આ બધી પ્રોસિજર થશે ત્યારે તમને અગાઉથી જાણ કરવામાં આવશે, પરંતુ અત્યારે આપણે શું કરવાનું છે? માત્ર અરજી કરવાની છે. અને અરજી કરવાની તારીખ પણ ચોક્કસથી નોંધી લેવી જોઈએ કે 3/12/2020થી 12/12/2020 એ આની માટેની તારીખ છે. હવે મિત્રો, ખાસ એક વિગત જણાવી દઉં કે આ તો થઈ બેઝિક માહિતીનો વીડિયો છે, બરાબર, કે આ તારીખથી ફોર્મ ભરાવાના છે. મને તમારે કમેન્ટમાં જણાવવાનું છે કે આનો પણ ડિટેલ વીડિયો છે જોઈએ છે, તો હું ડિટેલ વીડિયો છે ચોક્કસથી આપને બનાવીને આપીશ, બરાબર. તો એ ભૂલવાનું નથી કે યસ ફૂલ ઇન્ફોર્મેશન આપો, એટલું જ તમારે ખાલી લખવાનું છે. તો એટલું લખેલું હશે તો હું ચોક્કસથી આપને પૂર્ણ વીડિયો છે એ આપીશ. અને સર્વ શિક્ષા અભિયાનની સાથે બીજી લઘુમતી શાળાની ભરતીઓ પણ છે, તો એ પણ ચોક્કસથી ન ભૂલતા. Bye and take care.